મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય લાઈવમાં, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ જોઈ શકો કે ટ્રાફિક ખૂબ ઓછી છે. મુકેશભાઈ વાંસિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આ બાજુ જોઈ શકો ટ્રાફિક રોજ કરતાં ખૂબ એટલે ખૂબ ઓછી છે. અને અત્યારે ધીમે ધીમે આપણે કાળ ભૈરવ દાદા પાસે જઈએ અને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. હર્ષદભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં, બાપા સીતારામભાઈ. કેવલ કલાવડિયા, બાપા સીતારામભાઈ. બારડોલીથી મુકેશભાઈ વાસિયા, બાપા સીતારામભાઈ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો કે રોજ કરતાં ટ્રાફિક અત્યારે ઓછું છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો પેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઈશ્વરગીરી ગોસ્વામી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. બાબા સીતારામભાઈ સાસરિયા અનુભવ બરવાળા ગભરુભાઈના બાપા સીતારામભાઈ, બાપા સીતારામભાઈ. ઈશ્વરગીરી ગોસ્વામી, બાપા સીતારામભાઈ. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. આહિર શિવાની, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ધર્મેશભાઈ, બાપા સીતારામભાઈ. શરદભાઈ રાજકોટથી, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. રોજ કરતાં ટ્રાફિક વધારે છે મિત્રો. એટલે આ જોઈ શકો કે આ બધા મિત્રો છે એ સેવાવાળા છે, સેવકો ઊભા છે મિત્રો. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો સમાધિ મંદિરના દર્શન કરાવશે મિત્રો, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. શૈલેષભાઈ યાદવ બાપસ્તરામભાઈ, લક્ષ્મણભાઈ બાપસ્તરામભાઈ ગોરખમઢીથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વાલજીભાઈ પટેલ બાપસ્તરામભાઈ. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન કે જ્યાં બાપાની સમાધિ દેવામાં આવી છે. આ બાજુથી મિત્રો જોઈ શકો કે મંદિર છે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને મંદિરના આજના સુંદર મજાની ધ્વજાના લાઈવ દર્શન જોઈ શકો છો. લાલજીભાઈ જાદવ બાપા સીતારામભાઈ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. ધર્મેશભાઈ બાપા સીતારામભાઈ, બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામભાઈ, બગદાણા જય હો. તો મિત્રો જે મિત્રો ચેનલમાં નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. 8 વાગ્યા પછી આપણે રોજ સવાર, સાંજ અને બપોર, રાત્રે ત્રણેય ટાઈમ લાઈવ દર્શન કરાય છે. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. અને મિત્રો વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. તો આ છે ધ્યાન મંદિર. ધીરેશભાઈ બાપા સીતારામભાઈ, ધ્યાનના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. રાધે રાધેની મોજ. વાલજીભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. નીરભાઈ જોશી બાપા સીતારામ, જય શ્રી રામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા. તો વડ જોઈ શકો અને વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. જોઈ શકો છો બધા મિત્રો દર્શન કરી રહ્યા છે. તો બાપાના દર્શન કરાય મિત્રો.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી
તો એમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, સોરી. અને
પ્રસાદમાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પધારે.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો.
જાઓ બાકી પ્રસાદ લઈ આવે, દર્શન કરી.
વડની અંદર બાપાના બે આંખ, નાક, કાન સુંદર મજાનું જોઈ શકો છો.
બાપા સીતારામ.
અને ઘણી બધી જગ્યાએ મિત્રો છે બાપાના લાઈવ દર્શન થાય છે. તો મહેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આગળ જઈએ, વધારે ટાઈમ નહીં બગાડતા. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
ફરી જે મિત્રો નવા જોડાને એને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાને તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જનકભાઈ ગોહિલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બગદાણાની સ્કૂલમાં ધ્વજવંદન થાય છે. હા ભાઈ, ધ્વજવંદન થાય છે બગદાણાની સ્કૂલમાં. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવીએ, ટાઈમ વધારે નહીં લેતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરની સામે આવી ગયા છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન, જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તેમને જણાવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન અને 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. ભાવના પરમાર ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે, બાપા સીતારામ. જિગ્નેશભાઈ વાસિયા, બાપા સીતારામભાઈ. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાંદીની મૂર્તિના દર્શન ક્યારે કરાવો? ચાલો આજે જ કરાવી દઈએ ભાઈ, ખોટો ટાઈમ તમારો બગાડ્યા પહેલા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી દર્શન કરાવી દઈશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. મહેશભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ભાઈ ભાઈ બાપાની મોજ, બાપા સીતારામભાઈ. તો ટ્રાફિક જોઈ શકો છો આજે કેટલું ટ્રાફિક છે તે. સુંદર મજાની મૂર્તિ લાગી રહી છે મિત્રો બાપાની. નજીકથી દર્શન કરાવશું.
તો ફરી જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના દર્શન થઈ શકે. જો સાંજની મૂર્તિના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ખૂબ ખૂબ આભાર ભાઈ, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ટાઈમ કાઢીને આપણી સાથે જોડાય છે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, ઉપરથી લાઇકનું ઓપ્શન આવે છે, લાઈક કરવામાં કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક થાય છે. બલૂન ડેકોરેશન વસ્ત્રામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ચૌહાણ એન કે વસ્ત્રામભાઈ, ભદ્રેશભાઈ ગોહિલ વસ્ત્રામ. બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ગૌરીબેન બાપસ્તરામ. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ. મૂર્તિના મંદિરના પણ દર્શન થઈ ગયા છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, 6:15 સંધ્યાઆરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી આપણે બાપાના લાઈવ દર્શન થઈ શકે. બાપા સીતારામભાઈ, જેસરથી રાજુભાઈ, ધ્યાન મંદિર. તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર બધા મિત્રો ટાઈમ કાઢીને. શુભરાત્રી. તો આજનું લાઈવ એટલે સુધી રાખશું મિત્રો. બાપા સીતારામ.